શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR YouTube ચેનલમાં. આજના પાવન શ્રાવણ માસે આપણે વાત કરવાના છીએ એક એવી પ્રાચીન અને પવિત્ર પરંપરા વિશે, જેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સદા સ્થાયી રહે છે, એટલે કે ઘરના ઉમરાનું પૂજન. ઘરની વડીલ સ્ત્રીઓ સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘરના ઉમરાની પૂજા કરે છે. ઉમરામાં સ્વસ્તિક દોરી પૂજન કરે છે. શું છે તેનું મહત્વ? મિત્રો, ઘરનો ઉમરો મુખ્ય દ્વાર એટલે કે ઘરનો ઉમરો એ આપણા ઘરનું માન સન્માન તથા સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. પહેલાના જમાનામાં સ્ત્રીઓ નિત્ય પરોઢે વહેલા ઉઠી ઉમરાનું પૂજન કરતી. હાલમાં પણ આ પરંપરા ઘણી સ્ત્રીઓએ જાળવી રાખી છે, જે ભારતીય સંસ્કૃતિની નિશાની છે. હજી પણ ભારતીય સ્ત્રીઓ સવારે વહેલા ઉઠી સ્નાન કરી પૂજાપાઠ કરી તુલસી ક્યારે જળ રેડી દીવો કરી ઘરના ઉમરાનું પૂજન કરે છે. ઉમરાનું પૂજનનું મહત્વ હિન્દુ શાસ્ત્રમાં ખૂબ જ માનવામાં આવ્યું છે. ઘરનો ઉમરો એ ઘરનો મૂંગો ચોકીદાર છે, જે ઘરમાં આવતી વ્યક્તિની ખરાબ દ્રષ્ટિથી ઘરનું રક્ષણ કરે છે. આથી દરરોજ સવારે ઉઠી ઘરની ગૃહિણીઓએ કંકુથી સાથીઓ કરી ફૂલ અને ચોખાથી વધાવવો જોઈએ. જે ઘરમાં ઉમરાનું નિત્ય પૂજન થાય છે તે ઘરમાંથી મા લક્ષ્મી ક્યારેય બહાર જતા નથી, કારણ કે માતા લક્ષ્મી પૂજા કરેલ ઉમરાને ઓળંગવાનું પસંદ નથી કરતી. આથી નિત્ય ઉમરાનું પૂજન જરૂર કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે, ઘરના ઉમરાને પવિત્ર રાખો, આસોપાલવના તોરણથી સજાવો, કંકુના સાથિયા કરી ચોખાથી વધાવો. એકાદશીના દિવસે, પૂનમના દિવસે, દિવાળીના દિવસે, લક્ષ્મી પૂજનના દિવસે અને સારા વાર તહેવારે ઉમરાની પૂજા જરૂર કરવી જોઈએ. ઉમરો જળથી સ્વચ્છ કરી 5 ચાંદલા કરી ચોખાથી વધાવી બંને તરફ સાથિયા કરી બંને તરફ શુભ લાભ લખાય છે. એનો અર્થ એવો થાય છે કે સારા દિવસોમાં આપણા ઘરે દેવોને તથા લક્ષ્મીજીને આવવા માટે આવકારી રહ્યા છીએ. ઉમરાની ઉપર આસોપાલવનું તોરણ બાંધવામાં આવે છે, તેને પણ આપણા શાસ્ત્રમાં શુભ માનવામાં આવે છે. આ પૂજનમાં સ્વસ્તિકને મુખ્ય સ્થાન આપવામાં આવ્યું છે. ઉમરાને ધોઈ સ્વચ્છ કરી સ્વસ્તિક દોરાય છે. સ્વસ્તિકને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વારના ઉપર હકારાત્મક ઉર્જાને સક્રિય કરવા અને હાનિકારક ઉર્જાથી બચવા આ ઉપાય કરવામાં આવે છે. સ્વસ્તિક એ ખૂબ જ શક્તિશાળી પ્રતીક છે. સ્વસ્તિક ચિહ્નો આઠ દિશાઓ હોય છે. આઠ દિશા એટલે ધરતી, અગ્નિ, જળ, વાયુ, આકાશ, મસ્તિષ્ક, ભાવના અને આકાશનું પ્રતિનિધિત્વ કરે છે. સ્વસ્તિકમાં કરવામાં આવતા ચાર બિંદુઓ ચાર વેદ છે. બ્રહ્માંડમાં રહેલી સકારાત્મક ઉર્જાને સ્વસ્તિક પોતાની તરફ આકર્ષે છે. સ્વસ્તિકને સાથીઓ પણ કહેવામાં આવે છે. સાથીઓ એ ભગવાન સૂર્યનું પ્રતીક છે. સૂર્ય એ સમગ્ર સૃષ્ટિની શક્તિનો આધાર છે, જેમાંથી સમગ્ર સૃષ્ટિનો સંચાર થાય છે, જેમાં પ્રગતિ, શક્તિ અને સૌંદર્યનું દિવ્ય સમન્વય છે. પુરાણોમાં સ્વસ્તિકને ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર પણ કહે છે, તેમજ ભગવાન શ્રી ગણેશનું પ્રતીક પણ કહ્યું છે. ભગવાન શ્રી ગણેશ એ સંકટ હરનાર છે. આથી ઘરના ઉંબરે સ્વસ્તિક દોરવાથી ઘરમાં આવતા સંકટ, રોગ વગેરેથી રક્ષા થાય છે. તેમજ ગ્રંથોમાં એવો ઉલ્લેખ છે કે સ્વસ્તિક એ ભગવાન સૂર્યનારાયણ તેમજ ગણેશજીનું પ્રતીક છે. તેમજ સ્વસ્તિકને ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સુદર્શન ચક્ર પણ કહેવામાં આવે છે. સ્વસ્તિકને ઉમરા ઉપર એવી રીતે ન દોરો કે જ્યાં કોઈના પગ એમના પર પડે. ઘણા લોકો સાથિયા સાથે માં દુર્ગાનું ત્રિશૂલ પણ દોરે છે, પરંતુ તેના પર પગ મૂકવાથી પાપ લાગે છે. આથી માં દુર્ગાનું ત્રિશૂલ અને સાથીઓ એવી રીતે દોરવા કે જ્યાં કોઈના પગ ન પડે. આમ ઘરની સ્ત્રીઓએ નિત્ય સવારે પૂજાપાઠ દરમિયાન ઘરના ઉમરાની પૂજા જરૂર કરવી જોઈએ અને પ્રાર્થના કરવી, એ પ્રભુ, મારા ઉમરે સજ્જન માણસ, દિવ્ય સંતો કે જે કોઈ આવે તે પ્રસન્નચિત્તે પ્રવેશ કરે. મારા ઘરમાં હંમેશા નીતિથી કમાયેલું ધન આવે અને કુનીતિનું ધન મારા ઘરમાં પ્રવેશ ન કરે. આમ ઉમરો એ ઘરની લક્ષ્મણ રેખા છે. ઉમરો એ ઘરની માન, મર્યાદા, વાણી, વર્તન, નીતિ અને તેનું નિર્માણ કરતું ઘરનું એક અભિન્ન અંગ છે. ઘરના ઉમરા પૂજન સાથે કથા જોડાયેલી છે. એકવાર માતા લક્ષ્મી ઉમરાનું પૂજન કરતા હતા. તે સમયે ભગવાન વિષ્ણુ અચાનક આવ્યા અને ત્યાં માતા લક્ષ્મીની સામે જોયા વગર ત્યાંથી જતા રહ્યા. આ જોઈ દેવી લક્ષ્મીને ખૂબ જ દુઃખ લાગ્યું અને તે રિસાઈને જતા રહ્યા. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે બોલવાનું બંધ કરી દીધું. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને ખૂબ મનાવ્યા. બાદમાં માતા લક્ષ્મી ખુશ થયા અને વરદાન આપ્યું કે જે ઘરમાં ઉમરાનું પૂજન થતું હશે તે ઘરમાંથી હું ક્યારેય નહીં જાઉં.
કહેવાય છે કે ત્યારથી ઉમરાનું પૂજન કરવાનું શરૂ થયું અને માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત કરવા ઘરની સ્ત્રીઓ ઉમરાનું પૂજન કરે છે. આમ ઘરની ગૃહલક્ષ્મી પૂજન કરી ઉમરામાં રહેલ દેવીને પ્રાર્થના કરે છે, હે મા લક્ષ્મી, મારા ઘરમાં પવિત્ર ઉર્જા પ્રવેશ કરે, ધન ધાન્ય સુખ શાંતિ રહે અને દાન પુણ્ય માટે મારા ઘરમાં લક્ષ્મીનો પ્રવાહ સદાય રહે. તો મિત્રો, આ હતું ઉમરા પૂજનનું મહત્વ. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને SANATAN VICHAR ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.